વેજી મારે ઘેર હેજી વેજી હોય કે ઝઘડો કરવા આવ્યો તો કેટલો હમણાં ગયો છે ખબર છે? એટલે વસ્તી સોફેરા થઈ ગઈ હતી, આબરૂની પથારી ફેવરી મેળ દીધી કે તાર છોકરાએ મારા છોકરાને માર્યો છે હેજી વેજી, આખા ગામમાં બધા મારા છોકરાને વખોણ છે, તો તાર છોકરાનું શું બગાડ્યું છે?
હા,
બરાબર? એ વાઘો બધું બોલે અને આના મોઢે કબૂલ કબૂલવરાવે.
ચેન્જિંગ છોકરાને મારી પૈસા જેમ પડાઈ લીધા.
હા, કે દાદા કેમ થઈ ગયો છે તું?
પડાઈ કેમ લીધા એ?
એટલે પછી અભો આ વાઘો હોય બરાબર ના ઝાપડતો હોય, એ વાત ઉપર ઝાપડતો હોય.
હા
પછી હું અહીંથી નીકળું, હું વચ્ચે પછી છોડાવું હોય.
હા
એટલે વાઘુજી કેમ ભલા આદમી આવી ઢોર ગોર છોકરાને મારો, તમે શરમ નહીં આવતી?
હા,
લે, એ પછી વાત એરી હેડાડી દીધી.
એ તો સમજી.
એટલેથી ચાલુ કરો.
અલ્યા હરીજી, હું તમને કેટલી વખત કહું પણ આને સુધરતો જ નહીં. ઓને કેટલી વખત સુધરે એ તમારા જોડે ના સુધરે. લા હાડો મેલો માર ક્યારે હમણે મારું કમ્પ્લીટ થઈ જાય કે નહીં થઈ જાય તો એવી રીતે.
મારા છોકરાને વાઘુજી આજ સુધી મેં હાથ નહીં હેડાડ્યો તો એ આખા ગામમાં વખોણ થાય છે ને.
હા હા, એવી રીતના. હા,
મારે છોકરું બગડે.
હા, મારે છોકરું બગડે, સુધરે ના.
કેટલી વાત છે આવવાનું હજી?
હું ઓમથી આવ્યા ગામમાંથી.
હવે આમથી આબુ પડે, પૈસા લેતા તો.
હા, હું અભાના બાદ થઈ.
હમ હા બરાબર.
હા, તો આ બાદ એટલે પછી હું પેલી બાજુ તરત તરત મંડપ છે.
હવે આ બાજુથી આવ, ગામ બાજુથી,
હા, બાજુ છે.
ગામ બાજુથી આય.
લડો
ચણા બણા નાખો ને.
લડો વાઘા,
અડજો કરવાનો
હરિયો કરતો રે. ચેન્જિંગ છોકરાના પૈસા પડાઈ લીધા વાઘા, બરાબર?
મારી.
મારી અને કોઈ ચેન્જી તને બોલી ગયો હોય, બરાબર? એટલે તને જોબ ના થતી હોય તો બરાબર.
પેલા તો કે તું આટલી મોડી રાતે શું કરતો હતો? એ કે આટલો મોડો તો ઘેર આવ્યો.
સ્ટાર્ટ. અરે અરે બોલજે હમણાં બધા.
હું એ બાજુ કરું છું.
લે સ્ટાર્ટ.
એ ઇધર આ.
લે રેડી સ્ટાર્ટ.
એ ઓમાય, ઓને હું ઓને છે ને હાથ ના ઉપાડું ની તો આર્યો મને પરણાવે અને આખા ગામ વચ્ચે મારું વરઘોડું કાઢે. ઓવે, આ ઓછો નહીં,
અરે છોકરું મારે ના સુધરે લ્યા, હોમું બગડે.
છોકરું નહીં, આર્યો નહીં સત્તર અઢાર વર્ષનો થવા આવ્યો હવે.
અરે હાઈટ વાળાનો થઈ જાય તો તમારા માટે તો છોકરો જ રહે કે.
તો
ત્યાંની કહાની નહીં.
બીજી તો ચી કહાની છે વળી તમારી?
હું લગભગ સઠ્ઠું ભણતો તો બરાબર, પછી મારા કાકો થાક્યા, કોમ કરી ગયા તા નતા.
હા, હમ ચમ એટલે એક્સિડન્ટ થયો તો?
ના ના ના, શરીરમાં થાકી રહ્યા હતા એમ અવસ્થા થઈ ગઈ હતી એની.
રેડી?
રેડી રેડી
પેલો કટ નહીં હાલ કહેવાનો, ફેટ વાળો હાલ નહીં કહેવાનું.
જીઓ. ના, પથ્થર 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 વાળો હાલ નહીં, વાઘુજી હોય આઈને જતા રહી પછી ફેરથી.
હા હા, એ ચાન કહેવાનું. હા પછી એમ ને.
હા, ફૂમતાઈને હાલ એકદમ જાહેર થઈ જાય ને હવે દવાખાને જઈને આવી રહ્યું એટલે.
હા બરાબર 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 બરાબર. આ રાખજો એમને હો, ઘર ઘર વાંચી દેખાડી આપણે એમને ખાલી એક ખોલાવ રાખજો.
ઓઈન રોડું ચી રીતના ખબર, અચાનક રોડું પડેલું હોય અને ઓઈન
ભરત કોન્ટ્રાક્ટર.
હમ
ખબર ના હોય, માણસ ના જડે એ રીતના આવે. હવે રોડું કને સોડી હોય કાચ દાડાથી ખબર જ ના પડી હોય, એટલે અરે એ એમાં પેલા પેલા કાગળ કટ શીખવાડજો હાલ નહીં.
હમ ખબર જ ના પડે. હમ હમ
ફૂમતાઈ, દુખાવો જ નહીં થતો ને હવે?
હા, ના ના, હવે ફોરો પડ્યો છે દુખાવો.
ફોરો પડ્યો છે ને?
તે રિપોર્ટમાં કોઈ તમારે રિપોર્ટ જ નહીં, રિપોર્ટમાં કોઈ બતાવતું જ નહીં, દુઃખ શું દુઃખ જ નહીં આવતું.
રિપોર્ટમાં કોઈ દુઃખ જ નહીં આવતું.
હા,
અને તોય ડોક્ટર અને તોય ડોક્ટર તો
હમ
પણ ખરેખર આ તમે
એ નહીં વાસ કે એમ કહેજો, તોય ડોક્ટર તો છેલ્લે મને અંદર ઓફિસમાં બોલાવીને કીધું કે કાકાની હવે કોઈ જવાબદારી નહીં હોય, છેલ્લે સો મહિના
હા હમ હા
ના, એનું ના કહેવાય.
બચી તો બચી.
હા
ના, એનું ના કહેવાય, એનું ના કહેવાય.
ચમ
એવું
આપણે અમુક અમુક સિગરેટ વસ્તુ ના કહેવાય દર્દી, એ બીજા આગળ કહેવાય, દર્દી ના કહેવાય.
ઓલે હા તો સિગરેટ દર્દી ના કહેવાય.
એ ખોટું પડે.
પણ એ તો ફૂમતે ફૂમતે ખુદ કહેવાના યાર, ફૂમતે ખુદ કહેવાના યાર એનું તો.
એટલે ફૂમતે ગભરાઈ જાય કે?
હું તો ખુદ કી ચાલે.
હા હા
હા, ફૂમતે ખુદ હીરું કહેવાના.
શું
હા ના કે હાલ આ તે હાલ આપણે પેલું લેવરાઈએ કે ફૂમતાઈ ખરેખર કેટલા કેટલા વર્ષની વાત છે હારી?
ત્રણ ચાર વાર લેવા
ના ના લેવા પડે હરી,
ના, ત્રણ ચાર વાળા નહીં, વધારે
ફૂમતાઈ ખરેખર કેટલાય વર્ષથી દવાખાને દોડો છો, પણ કોઈ ડોક્ટર કોઈ ડોક હા હા વરસ પચી નહીં કહેવો.
પચીસ વાર લેવા પડે લ્યા, પચીસ વાર, પચીસ વાર. હા,
ફૂમતાઈ ખરેખર કેટલા વર્ષથી દવાખાને દોડો છો,
કેટલા વાળા કહેવાના.
પણ આ દેવા વાળો નહીં જડતો. દેવા વાળા જબરજસ્ત જીતું છે.
પણ આ દેવા વાળો ના, આ દેવા વાળા કેવું દીધું છે ને એ પકડાતું નહીં, રિપોર્ટમાં કોઈ આવતું નહીં. દેવા વાળો પકડાતો નહીં, રિપોર્ટમાં કોઈ આવતું નહીં,
દેવા વાળો ચિયો છે એ પકડાતો નહીં ને.
રિપોર્ટમાં કોઈ આવતું નહીં.
હા,
તો આજે છે હું થયું એ રિપોર્ટમાં કઈ ખબર પડતી નહીં.
હમ
લે હેડો.
એટલે તું તું તો ફૂમતો એમ જ કહેજે. હું તો વાસ્તુજી કુદરતી જ મોનું કોક પડેલું જ છે. ના ના, કુદરતી ના કહેવાય, રોડ છોડવાનું.
ના, રોડું હતું યાર.
હા, ભૂલી ગયો ભૂલી ગયો, બરાબર.
એ તો જો પેલા આવશે ને વૈકણ.
હમ
હા, એટલે હાલ નહીં કહેવાય, પેલું હાથમાં આવશે એ દાળ વાળું, એ હાલ નહીં કહેવાય, કઈ બીજા ઘાટમાં કહેવરાઈએ.
વાજુ નહીં ને વધાર
હા,
તને? વાજુ નહીં ને વધાર? હે, વાજુ નહીં? હા, શું હે? હું શું લે તારો બા
એ બાટલી બાટલી લે હંગાત. ના, પણ એ બધું પેલા થઈ જાય.
શાંતિ હીરો ખાઈ હોય.
અભો કે ના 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 ના, અભો કેમ નહીં કે કાકા તમે કોણ તો હું ખાવું એટલે હરીર કટ લેવાનો.
તાર ખવડાવી નથી જવાનું.
ઓય હું રોડે લેતા આવ્યો, મને નહીં કહેતો ગરીબા તમે કોણ એના બાને ખબર કે છે
મંચુરિયન હશે લે, પૂજ્ય અનિલ ને.
તમારી, એટલે કોઈ સમજણ ના પડી.
અરે હું ગામમાંથી આવતો હતો અને આ વાઘુજી અભન મારતા હતા, એટલે મેં કીધું વાઘુજી લીધે છે ને છોકરું બગડાય, સુધરે ના કોઈ દાડો.
હા વાત સાચી હરીજી, પણ તમને એક વાત કહું છું કે વાઘુજી ગમે તેમ કરે ને.
વાઘુજી ગમે તે તાર વાઘુજી વાળી વાત લાવવાની હતી.
વાઘુજી આયા
અને વાઘુજી આયા જીવ બાળી, જીવ બાળીને આયા રાત પેલા દીધું છે ને, હવે તાર દેવા પર પડે.
હા હા, એ એટલે આ હેરી વાત લાવું તો ફેરથી લેવો કટકે.
ઓ ફેરથી લેવો.
હા ભાઈ.
બોલો, મારે એમ કહેવાય કે ચા વાળા ચો હેડ્યા હતા, ચા કોઈ હેડ્યા કુ?
ના, પાર્લર વાળા.
પાર્લર વાળા ચાલે. સ્ટાર્ટ. હા હરીફા પાન પાર્લર
હા ભૂપતજી.
ચોકન હેડ્યા છો અત્યારે પાર્લરે?
ના ભાઈ ના, પાર્લરે નહીં જાતો, મંચુરિયન રાઈસ લેવા જઉં છું.
તાણે એટલે તમે ચાર ના આવું બધું ખો છો?
એટલે ભાઈ હું તો કોક જ દાડો ખાઉં છું, આજ અભા માટે લેવા જઉં છું.
એટલે અભાના બાને કોઈ થઈ ગયું છે તમે લેવા હેડ્યા છો?
અભાનો બા જીવતો છે, પણ ભૂપતજી અભાની જવાબદારી મેં લીધી છે એક મહિના માટે.
ભાઈ સમજ્યો, સમજી ગયો. સ્ટાર્ટ.
બાસ્કર
હવે ભૂપતજી ફૂમતાઈ જોડે બે હવા
તો હેડ્યા છો અત્યારે? એટલે ભૂમતાઈ તો દવાખાને નહીં,
રજા આલી.
રજા આલી લીધી એમ ચા નહીં
ઓવે હમણાં જ આલી.
એવું છે એમ?
ના કરો હરીભા, ચિંતા કરશી,
તમ તાર ઘેર જઈને હુઈ ગયો એમ કે.
હા
તમે તાર ઊંઘી જો.
સ્ટાર્ટ.
એટલે પણ અભાસ તો ખરા,
એટલે પણ તમે એવું કરવા મારી ચિંતા કરો, ઘેર જતા રહો કે સોના મોના.
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દાડો હાથ નહીં ઉપાડું બસ.
પણ તમારે શું મારી ચિંતા કરવાની આવે છે? હરીબા મારી ચિંતા કરશી. આઈ ગયા છે મોય હારું લગાડવા.
તું આવું ને આવું બોલે નહીં તો મને આખી રાત ઊંઘ નહીં આવે, ગળાની ચોકન બસ. એ
સાંભળી નહીં?
ના.
જો આજ દાડાથી કોઈ કીધું નહીં, પણ તને કહું છું. ચમ કે તને કહેવું જરૂરી છે તે માટે એટલે કહું છું, તે માટે કહું છું.
બધું લ્યા. હું ખરાબ, હું તમારે હું તારથી ખબર ખરાબ હતો, પણ કેમ સુધર કેમ સુધરવું પડ્યું કે મારે?
બંને દવાખાને ઘેર લાયા છે.
એ હમાતર લેતા આવે, હમાતર લેતા આવે એટલે
હું એમ કેવા હું આવું હડો તમે તો
હા હા એવી તારે એવું જ કહેવાનું. એટલે તારા ભૂપો જેવો હેડે ને લા તાર હું પેલા આપા જોડે જઈ આવું, ઊંઝો કે
પેલા આભા જોડે જતા આવું.
પછી એ તો
નહીં ઊંઝો એવી રીતના.
એટલે હરીન તો મારા સમાચાર આલવાના લઈ જવાનું હરીન.
તારા હરીને હમાતર હાલવાના એટલે હરી કે તારે હેડતા ને હવે હમાતર અભ્યાસ આપણે જઈ આવા બાબુજી. એટલે અભો હંગાત થઈ જાય એટલે એથી પછી ઈકણ તઈને બધો ભેગો હેડાઈ જાય. ઊભા તા અભી ફોન કરે એટલે આવજી. સ્ટાર્ટ.
થોડું ચકરું ખાવાનું લાયો તો હરિયો આવો, એમે બાપડાને ભાગ પડાયો. હવે શિખર ઊંઝો હશે કે નહીં ઊંઝો હોય?
એ વાઘુજી,
એટલે મુકટ હારો આવ્યો તો. સ્ટાર્ટ.
જબ્બર માર્યો આજ તો, જબ્બર માર્યો, કોઈ ફોન જ રાખ્યું નહીં. અરે તો ધમ શાંતિથી હુઈ ગયા છે અને મારા અભો હજુ જ દાજી રહ્યો છે. અભા ઊંઘ નહીં આવતી?
બોલો વાઘુજી, શું હતું?
એ એ
હેડો.
ફેર બતાવવાનું છે.
ઓવે.
એટલે શું તકલીફ કીધી?
તકલીફ તો કોઈ હાથમાં આવી નહીં. હાથમાં જ નહીં આવતી.
તો પછી દવા છે નહીં આલી તા?
અરે વાઘુજી, તકલીફ તો ખતરનાક છે, એરા હો ના કહેતા, હું કહું છું.
તો અમે ત્રણે ત્રણ એમાં સેટ થઈ જાય.
હા, આયા એટલે સેટ થાય એવું છે.
ચાય નહીં પી. પીવાય ના એસિડિટી.
ચા તો ઘણી ના.
એ વખત ખાલી બેહવાનું છે.
ઓછી કરી દીધી. હા.
એ- એ વખતમાં તો બેહવાનું છે તો ઊભા થયા એ વખતમાં તો કટ જોઈને થાય છે.
કઈ નહીં.
ઇનામ બનાવશો?
ઓય ઓય.
આવશો ને?
આજો.
સોગન કો પેલા.
ગળાન છોકન.
એટલે પણ ઉભા રહો કી, મોણો તો ગોતવો પડે કી.
અરે એ સુધારવાનો છે.
ગળાન છોકન.
કે કે કયો છે જો કે ખાલી.
કાકા, ભલા નક્કી કરો, સોગન ખવડાવીને કે પચાસ હજાર આરામ ના
એ, તું કેમ ભાઈ?
એ અલ્યા બંધ થઈ જાગી હે, તને સુધારવાનો છે.
તને ચાણ કીધું અત્યારનું લાવવું પડે. અત્યારે આરે મને સુધારવા લઈ ગયા હતા ને, એટલે મને એને કીધું તું, તું કોઈ કહેતો નહીં, હું તને એકલાને કહું છું એવી રીતના.
કહેવું પડે. એટલે ભૂપતને કહેવું પડે એ.
એટલે પછી તો એટલે ફૂમતે કે વાહ અરે વાહ, જે પોત્રી વર્ષ તે ખાલી વાત હંતાડી એ મને નવી લાગે છે, અને કીધી કીધી તારા છોકરાને વાત કરી.
આ તે જે કર્યું છે ને એના ઉપરથી મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ લ્યા કે બેટા હરી, જીવનમાં બધું કરજો પણ પેટની વાત કોઈ ના કરતા. પેટની વાત કરી તે પોત્રી વર્ષે આ વાતનો ખુલાસો થઈ ગયો લ્યા.
તો જય માતાજી. આટલા વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
કમ્પ્લીટ બે વાગ્યા.